પુત્રએ જ સાવકા પિતાની હત્યા કરી હોવાની ઘટના સામે આવી. અમદાવાદ પૂર્વમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે કે જેમાં રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા વસ્ત્રાલમાં આવેલ શિવમ આવાસ યોજનામાં પુત્રએ સાવકા પિતાની હત્યા કરી હોવાની ઘટના બપોરના સમયે બની હતી કે જે મામલે ભારતીબેન જોશી નામના મહિલાએ ફરિયાદ નોંધાવી છે. મળતી માહિતી પ્રમાણે ભારતીબેન જોશી નામના મહિલાએ 33 વર્ષ પહેલા કિશોર વાઘેલા નામના અમરેલીના યુવક સાથે લગ્ન કર્યા હતા કે જે લગ્ન જીવનમાં તેઓને અલ્પેશ નામનો 32 વર્ષીય દીકરો અને 30 વર્ષીય નીલમ નામની દીકરી છે. લગ્નના 3 વર્ષ બાદ ભારતીબેને પતિ સાથે છૂટાછેડા લીધા હતા અને તેઓને મિનેશ જોશી સાથે સંપર્ક થતા પતિ તરીકે સ્વીકારી અને બાળકો સાથે રહેતા હતા. 15 જાન્યુઆરીના રોજ ભારતીબેનના પતિ મિનેશ જોશી સવારે 8 વાગ્યે નોકરી પર ગયા અને બપોરના 1 વાગ્યા આસપાસ ઘરે આવતા જમવાનું માંગ્યું હતું. ભારતીબેને જમવાનું આપતા શાક સારું બનાવ્યું નથી તેમ કહી પતિએ ઝઘડો કર્યો હતો કે જે બાદ પતિ પરત નોકરી પર જતા રહ્યા હતા. રાત્રે 8 વાગ્યે મિનેશ જોશી ઘરે આવ્યા કે જે સમયે ફરી પત્ની ભારતી સાથે તે જ બાબતે ઝઘડો થયો હતો. તે સમયે ભારતીબેનનો 32 વર્ષીય દીકરો અલ્પેશ પતંગ ચગાવીને ધાબા પરથી નીચે આવ્યો હતો. તેણે સાવકા પિતાને માતા સાથે ઝઘડો ન કરવા માટે કહ્યું હતું કે જે સમયે મિનેશ જોશી સાવકા દીકરા અલ્પેશને મારવા લાગ્યા હતા અને અલ્પેશે ઘરમાં પડેલું ચપ્પુ લાવી સાવકા પિતાની છાતીના અને હાથના ભાગે તેમજ ગરદનના ભાગે ઘા માર્યા હતા કે જે ઘટનાને કારણે ભારતીબેન ખૂબ જ ડરી જતા તેઓએ દીકરા અલ્પેશને માતાના ઘરે અમરાઈવાડી મોકલી દીધો હતો કે જે બાદ 108ને બોલાવતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા કે જ્યાં સારવાર દરમિયાન તેઓના પતિ મિનેશ જોશીનું મોત થયું. જેથી અંતે આ મામલે રામોલ પોલીસ સ્ટેશનમાં ભારતીબેન જોશીએ પુત્ર અલ્પેશ સામે હત્યાનો ગુનો નોંધાવ્યો છે. રામોલ પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી.
જે ફરિયાદી છે ભારતીબેન, એ ભારતીબેનના અગાઉ જે લગ્ન થયેલા હતા કિશોરભાઈ વાઘેલા સાથે, તેનાથી તેમને તે બે બાળકો હતા. તેઓની સાથે તેમના બીજા પતિ જે મિનેશકુમાર જોશી છે એની જોડે રહેતા હતા. એ દરમિયાન ઘરમાં એ લોકોને અવારનવાર ઘર કંકાસના ઝઘડા થતા હતા. મીનવાઇલ જ્યારે આ બનાવ બન્યો એ દિવસે પણ જે મરણ જનાર છે ઘરમાં એને પોતે ઝઘડો કરતા હતા. ત્યારબાદ બપોરે ઝઘડો કર્યો, ત્યારબાદ ફરી રાત્રે જમવા માટે આવ્યા ત્યારે ઝઘડો કરતા જે બહેન છે ફરિયાદી, એમનો જે છોકરો છે અલ્કેશ કરીને, તેણે જ પોતાના ઘરમાંથી મંદિરમાંથી ચાકુ લઈને જેના પિતા છે તેને અવારનવાર શરીરે બે જણ ઘા મારતા તેમનું મૃત્યુ નિપજેલું હતું, જેના આધારે ભારતીબેનની ફરિયાદ લીધેલી છે. અલ્કેશની વિરુદ્ધમાં અને અલ્કેશની ધરપકડ કરવામાં આવેલી છે. જે મરણ જનાર છે તે અને જે આરોપી છે તેનો સગો પુત્ર નથી, પરંતુ જેની પત્ની છે એના જે પહેલા હતા તેનો છોકરો છે. આથી ઘરમાં અવારનવાર એ લોકો વચ્ચે કોઈ પણ કારણોસર ઝઘડા થતા હતા, જેના કારણે થઈને તેણે ચપ્પુ મારેલું હતું. બપોરે જ્યારે જે મરણ જનાર છે તે ઘરમાં જમવા માટે આવ્યો હતો ત્યારે જે આરોપી છે એ પણ ધાબેથી પતંગ ચગાવતો નીચે આવેલો હતો. ત્યારબાદ જે મરણ જનાર છે તેણે તેની પત્નીને શાક બાબતે ઠપકો આપેલો હતો. ત્યારબાદ તે ત્યાંથી જતો રહેલો હતો. રાત્રે ફરીથી તે જમવા માટે આવેલો હતો. તે દરમિયાન એ વધારે બોલાચાલી થતાં જે છોકરો છે એણે આવેશમાં આવી જઈને એના પિતાને ચપ્પુ મારેલું હતું. જે મૃતક છે એ અગાઉ જે પોતે જોશી છે, બ્રાહ્મણ છે, બ્રાહ્મણ વિદ્યા કરતો હતો, પરંતુ છેલ્લા કેટલાક ટાઈમથી ત્યાં નજીકમાં કોઈ સિક્યુરિટી ગાર્ડ તરીકે જતો હતો. જે આરોપી છે ખાનગી ટ્રાવેલ્સ છે, ખાનગી ટ્રાવેલ્સમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે.